ભાભરમાં આવેલ હનુમાનજીના મંદિરે હનુમાન જન્મોત્સવ ઉજવાયો. આજે હનુમાન જન્મ જયંતિ નિમિત્તે ભાભર જૂના વડ તળાવે આવેલ હનુમાનજીના મંદિરે હનુમાન જન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં સવારે હનુમાનજીની આરતી, આરાધના અને ત્યારબાદ રામધૂન તેમજ હવન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો સહિત ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ દરમિયાન ચા, પાણી તેમજ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન દરબાર સમાજના આગેવાનો, યુવાનો, વડીલો, બાળકો સહિત માતાઓ બહેનોએ હનુમાનજીના દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો.
આજે ભગવાન શિવના 11મા રુદ્ર એવા બજરંગબલી હનુમાન દાદાની જન્મજયંતિ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. તે પ્રસંગે ભાભર જૂના ખાતે ખૂબ જ પ્રાચીન હનુમાનજીના મંદિર ખાતે આજે ભગવાનની પ્રતિષ્ઠાના આજે જન્મજયંતિ ઉજવાઈ રહી છે. એમનું હવન થઈ રહ્યું છે અને ભોજન પ્રસાદ સાથે ખૂબ ભક્તો પોતાને આસ્થા સાથે અહીં ખૂબ બહોળી સંખ્યામાં પધારી રહ્યા છે અને હનુમાન જયંતિની ધામધૂમથી ભાભર જૂના ખાતે ઉજવણી થઈ રહી છે.